ફરી એકવાર વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વિવાદમાં આવી છે. કેન્ટીનમાંથી જે જમવાનું પીરસવામાં આવે છે તેમાંથી ઈયળ નીકળી છે. ઈયળ નીકળતા જ આ જે ફોટો છે તે સોશિયલ Media પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આરોગ્ય વિભાગ ક્યારે એક્ટિવ થશે, ક્યારે પોતાની જવાબદારી સમજશે, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. વિદ્યાર્થીઓ આક્ષેપ પણ કરી રહ્યા છે કે અનેક વખત વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝન પણ થયું છે. યુનિવર્સિટીની હોસ્ટેલના ભોજનમાંથી ઈયળ નીકળી છે. ભોજનથી ફૂડ પોઈઝન થતું હોય તેવી પણ વિદ્યાર્થીઓની ફરિયાદ છે. જમવામાંથી ઈયળ નીકળી હોવાનો ફોટો સોશિયલ Media પર પોસ્ટ થઈ રહ્યો છે. ચાર હોસ્ટેલ માટે જે જમવાનું બનાવવામાં આવે છે તે એક જ હોલમાં બને છે અને એક જ વ્યક્તિને આનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આરોગ્ય વિભાગ પોતાની જવાબદારી ક્યારે સમજશે? સરકારી વિભાગના કેન્ટીન પર આ પ્રકારના બનતા જે ખોરાક છે તેના ગુણવત્તા પર મોટી કાર્યવાહી કરવી જોઈએ.